ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, મારા ક્લાસમાં તમારું સ્વાગત છે. આ છે ગાલા એસાઇનમેન્ટ, ગુજરાતી વિષય, પ્રશ્નપત્રક બે. એમાં પ્રથમ જોડકા આવશે. તેમાં છે ગદ્યકૃતિ અને સાહિત્ય પ્રકાર તેનો બતાવવાનો છે આપણે, એટલે પાઠ હશે. હા, ગદ્યકૃતિ એટલે ભૂખથી ભૂંડી ભીખ, તેનું ક છે નવલકથા ખંડ. ગતિભંગ, તેનું છે લઘુકથા છે. જન્મોત્સવ છે નવલિકા અને વાયરલ ઇન્ફેક્શન બ નિબંધ છે. હવે પાંચમું છે, મનીષા દેસાઈએ સુરતી કુટુંબને ખાલી જગ્યા હુમલાથી બચાવ્યું, તો રીંછના હુમલાથી. ડુંગર અને તેની વહુ ખાલી જગ્યા સ્ટેશને ગાડી પકડવા માંગતા હતા, રાજપુર સ્ટેશને. અંકલેશ્વરને લેખકના મિત્રો મજાકમાં ખાલી જગ્યા કહેતા હતા, તો ગંદકેશ્વર. શું કહેતા હતા? ગંદકેશ્વર. શ્રીમદ રાજચંદ્રે લખેલો તત્વજ્ઞાનથી ભરપૂર ચિંતન ગ્રંથ ખાલી જગ્યા છે, તો મોક્ષમાળા ગ્રંથ છે. ચિંતન શ્રી રાજચંદ્રે લખેલો ગ્રંથ મોક્ષમાળા છે. કયા કયા ઘાટ પર આવેલું છે? તો માતાયાન જો જોજીલા ઘાટ પર આવેલું છે. આંબા પટેલને તેમના મામાએ કઈ બાબતની ભલામણ કરી મનનો ભાર હળવો કર્યો? તો પોતાના જીવા જુવાન દીકરીની સગાઈની. અહીંયા વિભાગ બી પણ આપણે લઈ લઈશું ઓપ્શનમાં. એમાં સત્તરમું અહીંયા પદ્યકૃતિ એટલે કવિતા હશે અને અહીંયા એને કર્તા આપણે જોવાના છે. કર્તા એટલે એના કવિઓ જોવાના છે, બરાબર? વૈષ્ણવજન, તો એન છે નરસિંહ મહેતા. સિલવંત સાધુને એ ગંગા સતી દ્વારા લખેલું છે. સિલવંત સાધુ, ગંગા સતી. માધવને દીઠો છે ક્યાંક, તો તે છે બ હરીન્દ્ર દવે. એક બપોરે, તેનું છે રાવજી પટેલ. મુરલીના આભમાં શ્યામના નામનો ખાલી જગ્યા ઉગે છે, તો મયંક લખવાનું છે અહીંયા, મયંક ઉગે છે. ગંગા સતી ખાલી જગ્યા સાધુને વારંવાર નમવાનું કહે છે, તો અહીંયા આપણે સિલવંત સાધુ, એનું નામ જ છે સિલવંત સાધુ, એટલે સિલવંત આવશે. ગરીબ સ્ત્રીની ચૂંદડી તેના ખાલી જગ્યા સુધી સાથે રહે છે, તો કફન સુધી. હાઈકુમાં સત્તર અક્ષર હોય છે, અહીંયા સત્તર. સી પર જઈશું. હવે ઓપ્શન લઈ લઈએ, એના બધા વ્યાકરણ વિભાગ લઈ લઈએ. તેત્રીસમું છે, શબ્દની સાચી જોડણી લખો. ઉત્તીર્ણ, તો ઉત્તીર્ણનું સાચું આ ઉત્તીર્ણ આવશે અને વાત્સલ્યનું આ પ્રથમ વાત્સલ્ય આવશે. મિત્રો, સમ વત્તા આચાર તો સમાચાર થશે. પ્રેમ શૌર્ય, પ્રેમ અને શૌર્ય તો દ્વંદ થશે, અને વડે જોડાય છે તેથી દ્વંદ થશે. બંને શબ્દ જોડણી ભેદ અર્થભેદ સમજાવો. સાજ એટલે શણગાર આવશે, સાજ સાંજ એટલે સંધ્યાકાળ લેવાનું છે. મુજે મુજે ફરી ઊંચે જોયું, એક હાસ્ય બાણ છોડ્યું, વાક્યમાંના અલંકારનો પ્રકાર જણાવો. તો આ અલંકાર રૂપક અલંકાર છે. કયો? રૂપક અલંકાર. ભજન શબ્દમાં કયો પ્રત્યય લગાડવામાં આવે છે? તો પર પ્રત્યય, ભજ વત્તા અન એટલે ભજ પ્રત્યય. નીચેના શબ્દોમાં સમાનાર્થી શબ્દ શોધીને લખો. તો નૈસર્ગિક તો કુદરતી જ આવે, ફડક તો ચિંતા આવે. તૃષ્ણા સંજ્ઞાનો આપેલા વિકલ્પમાંથી સાચો પ્રકાર બતાવવાનો છે. તૃષ્ણા તો તૃષ્ણા છે એટલે તરસ લાગવી, તો એ ભાવવાચક છે. રૂઢિપ્રયોગનો અર્થ સમજાવો. હાથ ન ધરવો તો માંગવું નહીં. કોઈની આપણા આગળ હાથ ન ધરવો કહીએ છીએ ને, એટલે માંગવું નહીં. નીચેના આપેલી કહેવતનો અર્થ કરવા છે. મોરના ઈંડાને ચીતરવા ન પડે, તો એનો અર્થ એવો થાય છે, મા બાપના લક્ષણો સંતાનોમાં આપોઆપ આવે છે, તેમને કેળવવાની જરૂર નથી. શબ્દ સમૂહ એક તેતાળીસમું, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. ઘોડે સવાર જેમાં પગ રાખે તે કડું, તેને પેગડું કહેવાય છે. અહીંયા જોઈ લેજો મિત્રો, અહીંયા ફરીથી મેં લખ્યું છે પેગડું, પેગડું. નીચેના શબ્દોનો વિરોધી શબ્દ આપશે. નિર્ભયનું ભયભીત થશે. વાક્યને કર્મણીમાં ફેરવવાનું છે. હું ધરાઈને તેનું વાત્સલ્ય પીતો, મારાથી ધરાઈને એનું વાત્સલ્ય પીવાતું. છેતાળીસમું છે તળપદા શબ્દ. હાવ તો સાવ, હાવ શબ્દ હોય તો એનું સાવ થશે. વાક્યને વિશેષણ શોધવાનો છે અને પ્રકાર જણાવવાનો છે. તો આ વાક્યમાં આ તાજા પડેલા હિમથી હું છેતરાયો, તો તાજા, તાજા એ આપણું વિશેષણ મળશે અને એ તાજા ગુણવાચક બતાવે છે, બરાબર. અડતાલીસમું, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેના જ તેના પ્રકાર જણાવો. હવે આમાં આપણે ક્રિયા વિશેષણ શોધવાનું છે અને પ્લસ એનો પ્રકાર જણાવવાનો છે. તો આસાનીથી મળેલા ધનની કિંમત સમજાતી નથી. તો આપણે મળ્યું છે ધન, પણ કેવી રીતે મળ્યું છે? આસાનીથી, એટલે આપણે ક્રિયા થયો, ક્રિયા વિશેષણ થયું અને એનું થાય છે રીતિવાચક. શું થશે? રીતિવાચક ક્રિયા ક્રિયા વિશેષણ. અહીંયા છે આપણે વિજ્ઞપ્તિ ઘટકો.
બંધ થઈ ગયું.
વિજ્ઞપ્તિ જે શબ્દ છે એનું ધ્વનિ ઘટક આપણે છૂટા પાડવા છે, સ્વરને. તો અહીંયા જો વ છે તો વ ને આપણે ખોડો કરવાનો છે, પ્લસ વી રસવઈ છે એનો ઈ સ્મોલ નાનો થશે, પછી જ્ઞમાં જ ગ વત્તા અ વત્તા પ વત્તા ત વત્તા ઈ અને નાનો ઈ હશે, હા, અને વિજ્ઞપ્તિ થઈ જશે. પચાસમું, વાક્યનું પ્રેરક વાક્યમાં રૂપાંતર કરો. મેં એને બાળકથા બાળકથાઓના પુસ્તકો ભેટ આપેલા. મેં એને બાળકથાઓના પુસ્તકો ભેટ આપેલા, અપાવેલા. શું આપશે અહીંયા? આપેલાની જગ્યાએ અપાવેલા. કોઈના થકી કરાવીએ એને પ્રેરક વાક્ય થશે, અપાવેલા.
આ પંક્તિમાં રહેલો છંદ આપણે ઓળખવાનો છે. અંતરની એરણ પર કોની પડે હથોડી ચેતનરૂપ? તો આ છે સવૈયા છંદ. આ કયો છે? સવૈયા છંદ. જ સ જ સ ય લ ગા, જ સ જ સ ય લ ગા. આ છંદનું બંધારણ કયા છંદનું છે? પૃથ્વી છંદનું. લખજો અહીંયા પૃથ્વી છંદ. Thank you મિત્રો. આ પ્રશ્નપત્રક બેનું વ્યાકરણ અને ઓપ્શન વિકલ્પો એ બધું તમારું અહીંયા પૂરું થાય છે. એ છત્રીસ માર્કની તૈયારી છે. આમાં કંઈક તમને ખબર ના પડી હોય તો મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આ સાથે કંઈક બીજી કંઈક તમને જરૂર મદદ જોઈતી હોય તો પણ મને જણાવજો, હું તમને ચોક્કસ મદદ કરીશ. Thank you.